નંબર છે છે તમારો? કયા ગામના? બે ભાઈ. પપ્પા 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 કાકા કાકા છગનલાલ કયો બોલ પપ્પા એમ મોઢા મું જોઈને બોલો. ચેમ છે પપ્પા કાકા. હા જોરથી બોલ કાકા કાકા. રામ ભરોસે ભાઈ અમદાવાદ પાંચસો રૂપિયા. પેલો તું ખા લ્યો મજા. જો બાવન બોલું ને ત્રેપન ન બોલું અને બાવન ના ખુલે તો માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ રાખો ને મા ઉપર ટેક મૂકી જો. બાવન દાડા થતા થતા ઓની જીવા ખુલી જાય. જો આશીર્વાદ.
એ બાજુ હોય
મજા મજા મજા. જો
કોન્ટેક્ટમાં રહેવાનું.
કોમ થઈ ગયું?
રસોડ રસોડા કોમ વાત કરી લેવાની.
શું કોમ ક્લિયર કર્યું? ફોન આવ્યો. સોડી ભાગી ગઈ તે ભાગીને કોર્ટ મેરેજ કર્યા, મહિનાથી ગોતતા હતા, ભાળ નથી મળતી. માતા બોલી હોમેથી ફોન આવે ને તો મન જેક હું માતા બોલું. અને હોમેથી ફોન આવે કઈ નાતમાં છે અને હોમે બરાબર. તો તમને ગમ્યું? હે ના ના હોમે ગમ્યું તમને? પાછી તો ચાલ આવી જશે. સારું કોઈ સુખી છે? જય જય માતા.
સરસ, આ ગમ્યું હો પટેલ. બોલો, પગાર વધી ગયો કે હું માતા બોલે કે એકવી દાડા બને ને પગાર ના વધારી નાખો તો મારું નામ જરૂર. ચલો થયો હવે સત્યાવીસ હજાર ત્રણસો. ત્રણસો મારાનું પણ, કારણ કે મારા ડાળીઓ લાવવાનું નહીં ભાઈ. માચ ઉતરતા એક તની ઓફર લેટર આવશે, એક ઇન્ટરવ્યુ આવશે અને એની અંદર કોઈ બી કંપની હશે, કોઈ બી ગમે તે જગ્યાએ તારે ઇન્ટરવ્યુ હશે ને તારે ઇન્ટરવ્યુ આલવાનું છે. હું તારે સત્યાવીસ હજાર પગાર છે ભાઈ. પણ હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું કે જ્યાં માર્ચ મહિનો ઉતરતા પચીસ તારીખ એક કંપનીનું ઇન્ટરવ્યુ આવશે અને એની અંદર અડતાલીસ હજાર આઠસો રૂપિયાનો તને ઓફર લેટર કે અડતાલીસ હજાર આઠસો નો તને મહિનાનો પગારદારની તને ઓફર આવે તેમ મોજે હું મોરલના રજવાડાની માતા બોલું. જા રેડી. જયંતિભાઈ પટેલ એકાવનસો. ઈશ્વર કે છે કે હું માતા બોલું એટલું બનાવવા વાળી શું શકે? હું અમઢીના પંચાલને બોલી હતી કે ચાલીસ હજારની નોકરી કરી છે, જગત ફરી જાય ત્યાર કેટલા જોવે? કે મારી બે લાખ જોવે, પણ થોડા આવે. કે તો કે ગોડા જો બે લાખ જોતા હોય ને મહિનાના બે લાખ નો પગારદાર ન બનાવું તો મારું નામ જરૂર. જ્યાં તારા છોકરાને બેંગ્લોર થી ઓફર આવશે અને મહિનાનો બે લાખ ત્રીસ હજારની ઓફર મળે ને એમ મોજે કે હું મોરાના રજવાડાની માતા બોલી. પિસ્તાળીસ દાડાના બન્યા બેંગ્લોર થી ઓફર લેટર આવ્યો. નિખિલભાઈ અગિયારસો રૂપિયા. હા વાહ, બંકો બંકો. એમનું પર મહિનાની ઇન્કમ લાખ રૂપિયા, હવા લાખ થી ને બધો દોઢ લાખ. હા, દોઢ લાખ શું પ્રોફિટ પ્રોફિટ. હવે પાર્ટી ઓડી ઉધી પોસે એમ લાગે છે. હે
વાત કરી.
પાંચ લાખ તો પાર્ટી વાળા વધારવા પડશે ને પાછા. હા, સભાવાળો મારો ઈશ્વર કે છે તમારા હીરાલાલ ને એક જેવું કામકાજ છે. હીરાલાલ કે બુવાજી જેટલી વાર આવો એટલી વાર લાખ રૂપિયા ગણી લેવાના. તમારી આવવાની તાકાત હોય તો અમારે ઘરે મહિનામાં ચાર વખત આવો, ચાર લાખ લઈ જવાના.
જેમ કે માતા એ પ્રમાણે રળી આલ્યું છે. બોલ ભાઈ, હું જોવે છે? હોંભળતી નહીં ને બોલતી નહીં. ચિયા ગામના? અરેતરા હાસોર. અટક બોટલ આલો, ખોલો. શું તકલીફ છે?
સંકેશ્વર હતા ને હું લાખણી રોકાઉં.
લે, શેની તકલીફ?
મને કે વહેલો આવી જાઉં, આજે સંકેશ્વરથી આવ્યો હમણાં. આવતી વખતે જોજો.
સભાવાળું મારો ઈશ્વર કે છે ને હોભળતી નહીં બોલતી નહીં, પણ જો સગન હોભળતી બોલતી ન કરું તો મારું નામ જરૂર નહીં. એક્યાસી બોલું, બ્યાસી ન બોલું. અને એક્યાસી દાડા માતા ઉપર ટેક રાખજે, શ્રદ્ધા રાખજે અને હોભળતી બોલતી થઈ જશે તેમ મોંજેક વેળાએ હું મોરલના રજવાડાની માતા બોલું. ભાઈ બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ રાખ. શું નામ છે એમ બોલવા જો. શું નામ છે? બોલ પપ્પા. મારી અવાજ કરતો પત્ની છે.
પપ્પા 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 પપ્પા
જોરથી બોલ.
મમ્મી, જોરથી બોલ. મમ્મી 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 બોલ.
પપ્પા બોલ.
પપ્પા બોલ. પપ્પા પપ્પા, જોરથી બોલ. પપ્પા પપ્પા
જીભ ઉપાડે તો ખબર પડે ને, તું જીભ જ નહીં ઉપાડતી તું. તમારી રીતે એમ બોલાવો. શર્મા છે. એ કોણ છે ઢોલ વાળો ભાઈ? હે, એને પેલા ઢોલવાનો હોય બોલાય પેલા.
તમારે ક્યાં મસ્તી આવે.
એક્યાસી.
વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. એ વેળાએ હું મોરાના રજવાડાની સધી બોલતી છું. જો મારો સધીનો ભગવાન કે છે ને વેળાએ હું જેવું કહું છું ભાઈ, આ ગાડીનો ધર્મ બોલતું છું કે જેવી મૂકી છે જો એવી ને એવી હોસ્પિટલમાંથી પાછી ન લાવું તો મારું નામ જરૂર છે. સભાવાળું મારો ભગવાન કે છે કે જો દુનિયાનું જે હશે ને રોડીનું ઊભી રહ્યું અને જગતનો વખો હશે ને ન મટાડો તો મારું નામ છે તે. ભાઈ જો જાજુ કહેતી ના હે, પણ આજ હોજના સમાચાર આવે ને મોઢે કદાચ હોસ્પિટલમાં મોઢે બોલે ને તમારાથી વાતો કરે ને તો તો મોંજુક દુનિયા હું સતી માતા બોલી લે. સભાવાળો મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કહું છું. જો જગતનું હશે ન મટાડું તો મારું નામ જરૂરી લે. અને બરોબર હું અમીર કકુની માતા બોલતી છું, જો પેટમાંથી પોણી ન ડગાવતા હું માતા રોડીને ઊભી રહી છું. ભાઈ ડોક્ટર છૂટી પડે, હું જેવ છૂટી ના પડતું, પણ જો મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં લે. જો હાજી હોરી કરીને પાછી ન લાવું તો મારું નામ છે નહીં લે. એ બોલ ભાઈ, સભાવાળું મારો ઈશ્વર કે છે કે દારૂ કોણ પીવે? બોલો. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું કે જગતની તકલીફ હશે તો પેલી તો તકલીફ તારા ઘરમાં દારૂ પીવે એની છે. હે, કોણ પીવે છે? ચમ ભાઈ બોલો, ચમ દારૂ પીવો? અમુક સમય પીવો તો અમુક સમય થોડુંક ઝેરે પીવું કે એનો ટેસ્ટ કરવો, ટ્રાયથી પીવાતું હોય તો. હે પીવાય, ફિનાઇલ પીવાય, ઝેર પીવાય, એક્સપેરિમેન્ટ માટે પીવું હોય તો એ ટ્રાય કરવું, ટેસ્ટ જેવો આવે. કપડે તો બોલો, ઘણા કે બુવાજી ખાલી ટેસ્ટ કરવા માટે પીવું, તો અલગ અલગ વસ્તુનું એક્સપેરિમેન્ટ કરો ને, ટેસ્ટ કરો ને તો થાય છે. બોલો, પેલો રોજ પીવે છે.
સભાવાળું મારો ઈશ્વર કે છે વેળાએ શેન ભવાની બત્રીસી માતા કુસુમ કે હું બોલું મનાવવા વાળી છું ભાઈ.
દરજી કરશનભાઈ
બોલ, પેલા તો બે બે દારૂ બંધ કરી દો, ઠીક હે?
ચોથા નેસડા.
દારૂ બંધ કરશો તો દુઃખ ઓટોમેટિકલી મટી જાય, પણ દારૂ મૂકવો પડશે. અને ચેટલાય હજારો માણસોને આ મંદિરે દારૂ મુકાઈ દીધા ભાઈ.
જો પાવતી લીધી.
સભાવાળો મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું અમીર કકુની માતા બોલતી છું ભાઈ. આ દારૂ બંધ કરો એટલે વખો ગોગાનો. મહારાજ છો બે આડ્યા હે કરે છે હર પૂજો ને ગોગ પૂજો અને હોદના થઈ ગયો રાવણ જેવા, શું મેળાવે? આ બંધ કરી દો, નકર પીવો તો ફૂલ પીવો, હટ દો ને હટ પતા. સંસારમાં રહેવું નહીં તો પછી જીવાથી મતલબ શું છે? એનાથી ફેફસું, લીવર, કિડની બધું હળી જાય. થોડું પીવો એટલે ધીમે ધીમે હળે, વધારે પીવો એટલે હટ હળે. હે ના પીવું તો વાંધો નહીં, હું તો કે હું કહું છું પીવાનું દાઢ છે, પણ ઓછું નહીં પીવાનું, વધારે પીવાનું અને કોરે કોરું પીવાનું. મારી ફેફસા વાતડા, લીવર, કિડની બળી જાય એવું તારે ખબર પડે? ચેટલે દારૂના લીધે ચેટલાને ઘર ભાજી ગયા ભાઈ, ચેટલાની બાઈઓ જે બારોબાર હજે પાછી નહીં આવી. એ દારૂ બંધ કરી દો અને મંદિરે આવવું હોય બિલકુલ દારૂ બંધ હશે તો જ બાધા લે. રેડી? જો ચેહર ગોગાના નામથી શોર્ટ નોખશો ને બે અગરબત્તી હશે તેની કરજો, વખો મટી જાય. પોટી એની છે. આ તમે કરો છો એને ને એને મેળ નથી ખાતું.
દારૂ બંધ કરી જાવ, પંદર દારૂ. એ બધું કીધું, દારૂ બંધ કરી નાખો પેલા, દારૂ બંધ કરી.
અટેક આવ્યું, અટેક આવ્યું. હા, બીજો વેમ નહીં, કોઈ માર્યા નહીં, એ વેમ કાઢ દો. રેડી? તમે જઈને શોર્ટ નો ખરું ને આજથી કમ્પ્લીટ વખો મટી જાય કે મારી ભૂલ થઈ, હવે અમે આ વસ્તુ નહીં અડીએ, મટાડ દે, મટી જાય. જો બોલો ભાઈ આગળ.